એટલે ગ્રામ પંચાયત ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, ધારાસભ્ય ભાજપ, સંસદ સભ્ય ભાજપ, કેન્દ્ર સરકાર ભાજપ, ગુજરાત સરકાર ભાજપ, અને ઉના સરકારી હોસ્પિટલમાં દવાખાનાઓ નથી. પ્રાઇવેટ હોસ્પિટલો છે. પ્રાઇવેટ જે લોકોએ હોસ્પિટલ કરી છે એ હોસ્પિટલના ડોક્ટરોને સરકારી હોસ્પિટલમાં નિમણૂકો આપે, એક એક કલાક સવારે ને એક કલાક સાંજે સરકાર 60,000 રૂપિયા એને પગાર આપે. એ ડોક્ટર પાસે અહીંયા કલાક તપાસે અને સરકારી હોસ્પિટલમાં એને જે સેવા આપવાની હોય એને બદલે તપાસીને એમ કે તમે પ્રાઇવેટમાં આવો અમારે અહીંયા. આ ધંધો ચાલે છે આ પ્રકારનો. કોને નુકસાન? રોજથી સવારથી સાંજ સુધી ઘરે ગામડાના ગરીબ લોકો ઉનાની સરકારી હોસ્પિટલમાં કેટલા લોકો આવે છે અને એ લોકો આવ્યા પછી એને સારવાર ન મળીને પ્રાઇવેટમાં જવું હોય તો કેટલા લોકોના પૈસા પ્રાઇવેટના દવાખાનામાં જાય છે. તો સરકારની જવાબદારી શું? ડોક્ટરો નતા ત્યારે કોંગ્રેસ પક્ષે જ જિલ્લા પંચાયતની સીટ વાય 24 દિવસ સુધી ટાવર ચોકની અંદર ધૂળ ખાઈને રોડ ઉપર બેઠા હતા ને બે ડોક્ટરની નિમણૂક કરાવડાવી હતી, ધમધમતું હોસ્પિટલ કરાવી હતી ઉનાની, અને હમણાં સુધી ચાલી. હવે અત્યારે જુનાગઢથી ડોક્ટર અહીંયા આવે છે, જુનાગઢથી અહીંયા આવે, જુનાગઢ વાળા દેકારો બોલાવે, પ્રાઇવેટ વાળા અહીંયા આવે દાખલા તરીકે કલાક આવીને વયા જાય ને ગામડામાંથી કોઈક મોડું આવ્યું હોય, કોઈને વાહન મળ્યું હોય, ન મળ્યું હોય, અને પછી આવે તો કે સાહેબ, તો કે સાહેબ તો વયા ગયા, એના પ્રાઇવેટ દવાખાને હવે ત્યાં જાઓ. ત્યાં હોસ્પિટલમાં કામ કરનારા લોકો એમ કે પ્રાઇવેટમાં જાઓ, એટલે પ્રાઇવેટમાં ગયા પછી પ્રાઇવેટ ચાર્જ લેવાના. તો કોને લૂંટે છે? લૂંટાય છે કોણ? આ લૂંટાય છે એની પાછળના જવાબદાર કોણ? કોઈની જવાબદારી ખરી કે નહીં? ઉદઘાટન કરવા, ખાતમુહૂર્ત કરવા, જાહેરાતો કરવી, કાર્યક્રમો રાખા, એનાથી કઈ પ્રજાનું કે લોકોનું ભલું ન થાય. એના પાછળ તો મહેનત કરવી પડે. પત્રકારો મહેનત કરે, ગોતવા જવું પડે, એમને એમ નથી માહિતી મળતી. આ વાસ્તવિક પરિસ્થિતિ છે. મારી પાસે રેકોર્ડ ઉપર છે, હું આજ લઈ આવ્યો. મારી જો વિગતવાર જે છે લાંબુ નથી કરવું, પણ ડોક્ટરોની કેટલી જગ્યા છે એની વિગત મેં મગાવી છે, ક્યાં કેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. મામલતદાર કચેરી બેફામ, તાલુકા પંચાયત બેફામ, પ્રાંત કચેરી બેફામ. વચ્ચે વકીલોએ આવેદનપત્ર આપ્યું હતું પ્રાંત કચેરીમાં જઈને કે અમારું કામ નથી થતું, ખેડૂતોને દાખલા નથી મળતા, પ્રમાણપત્ર જોતા હોય તો 5 લાખ રૂપિયાનો ભાવ. ભાજપના આગેવાનને પૂર્વ પ્રમુખે માની લો કે છાપામાં આવ્યું, જાહેરાત આપી, આ તે આપ્યું, પછીનું હું થયું એ પછી પાછું કાંઈ નથી, ખબર નથી.
આ શું ચાલે છે? આ કોની જવાબદારી? આડેધડ ચાલતા બેફામ બાંધકામો, હવે દબાણ ઝુંબેશ ચાલે છે. સાહેબ, 2009 અને 2011 પછી ઉના તાલુકામાં એક પણ ગામતળ મંજૂર નથી થયું, નથી ગીર ગઢડામાં થયું કે નથી ઉના તાલુકામાં થયું. ગામતળ મંજૂર થયા સિવાય થાય શું? સરકારે ગામતળ મંજૂર કરવા જોઈએ કે નહીં કરવા જોઈએ? 2017ની અંદર એક ગ્રામ પંચાયત સરકારે તો કોંગ્રેસ શું કરવાની છે એટલે પોલીસ અહીંયા તમારું ધ્યાન રાખવા આવી ગઈ. પણ એમને તો સૂચના હોય છે, એમની મર્યાદા હોય છે. હા, કે તમે ત્યાં જાઓ, ત્યાં કોણ આવ્યા છે, કેટલા આવ્યા છે, કોણ ત્યાં શું બોલે છે, કોણ અહીંયા ભાજપની ટીકા કરે છે, આ તે આ સાંભળવાના અને એ પછી એમને ત્યાં પછી ઉપલા અધિકારીઓને એને માહિતી આપવાની. કાર્યક્રમ સફળ ગયો, કાર્યક્રમ નિષ્ફળ ગયો, હા, અને પછી પાછી ઉપરથી પછી પાર્ટીને પછી મેસેજ મળે કે ત્યાં કાંઈ હાજરી કાંઈ હતી નહીં, કાર્યક્રમ નિષ્ફળ ગયો છે, કાંઈ ત્યાં કાંઈ હતું નહીં. આ જવાબદારી માટે પોલીસની રક્ષણ કરવાનું કામ છે, લોકોનું જાનમાલનું રક્ષણ કરવાની કામગીરીની જવાબદારી છે. તો હવે એમને અહીંયા બિચારાને બેસાડી દીધા છે સવારના. આપણી પહેલા એ લોકો અહીંયા આવી ગયા છે. હવે આ સિવાય એને ઉનાન કે એનું ઉનામ બીજું કામ નથી. ઉનાન પીઆઈને ખબર નથી, બીજું કામ નથી ઉનાન પીઆઈને. હે? ગીર સોમનાથ જિલ્લાના એસપીને બીજું કઈ કામ નથી. પૂજાભાઈ પ્રેસ કોન્ફરન્સ રાખે તો અહીંયા આઈબી વાળા આવી જાય વેરાવળમાં. હમણાં મેં આ પ્રેસ કોન્ફરન્સ રાખી હતી વેરાવળ, કરશનભાઈ બારડ ને હીરાભાઈ બધા હતા, તો ત્યાં મિટિંગની અંદર આવી એટલે મેં પૂછ્યું, ભાઈ આ કોણ છે? તો કે તો આઈબી વાળા છે. મેં કીધું આઈબી મારી માહિતી મેળવવાને બદલે મેં કીધું જે મેળવવાની છે મેળવવાની, મારી માહિતી મેળવીને તમને કંઈ નહીં મળે. મારી માહિતી મેળવવામાં સવારથી સાંજ સુધી હું ક્યાં જાઉં છું, કેમ જાઉં છું, કઈ રીતે જાઉં છું, એની માહિતી મેળવવા માટે માની લો કે એમને સમય આપે છે, તો મારી માહિતી મેળવવા માટે તમે મારી પાછળ ને પાછળ રહેશો તો એમાં તમને ડ્રગ્સ નહીં મળે, કંઈ ગાંજો નહીં મળે, કંઈ તમને સરસ નહીં મળે, કંઈ દારૂની બે બોટલ નહીં મળે, કંઈ તમને બીજું અસામાજિક પ્રવૃત્તિ નહીં મળે, કંઈ રેતીના બે ટ્રેક્ટરવાળાનું કંઈ નહીં મેળ પડે. આ તે જે બીજું આ જે કંઈ કરવા જેવું બીજું ઘણું બધું છે. મારું ધ્યાન રાખવાથી અથવા કોંગ્રેસ પક્ષના આગેવાનો કે પદાધિકારીઓ શું કરે છે એનું સવારથી ધ્યાન રાખવા માટેનું સરકાર દ્વારા ખાખી વર્દીની મશીનરીનો ઉપયોગ કરીને જે કરવાની કોશિશ કરે છે એને બદલે તાલુકામાં અને જિલ્લામાં જે અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે, ખુલ્લમ ખુલ્લા થાય છે, બેફામ થાય છે, વિના રોકટોક થાય છે, ગરીબોને મળતું અનાજ ગમે ત્યાં પકડાય છે, એ અનાજના ગોડાઉનની અંદર દારૂનો જથ્થો પકડાય છે, દારૂનો જથ્થો પકડાણા પછી એમાં એક તોમતદારને પકડી અને કોર્ટમાં રજૂ કરી દે છે, એ જામીન ઉપર મુક્ત થઈ જાય છે. એ દારૂ ક્યાંથી આવ્યો એ પોલીસ ગોતી શકતી નથી.
એમાં મુખ્ય સૂત્રધારો કોણ છે એમાં પોલીસને સમય નથી, પણ એસપી અને ઉનાની પોલીસને અહીંયા કોંગ્રેસના કાર્યક્રમમાં પૂંજાભાઈએ શું કાર્યક્રમ રાખ્યો છે અને પૂંજાભાઈ ત્યાં શું બોલવાના છે એનું ધ્યાન રાખવા માટે અને એનું વિડીયો રેકોર્ડિંગ કરવા માટે અહીંયા સવારથી 9 વાગ્યાથી મોકલી દીધા. આ ભાજપનું કલ્ચર છે, આ ભાજપની કામગીરી છે. હવે અહીંયા મળે ઉના તાલુકાના કોઈ પણ ગામડાની અંદર જાઓ કે દાખલા તરીકે જાઓ તો અહીંયા શું મળે? અહીંયા કાંઈ ન મળે. બીજી જગ્યાએ કદાચ જાય તો હજી ક્યાંક રોકે બોકે તો ક્યાંક મેળ પડે, આડું અવળું જે કાંઈ હોય તો ટ્રેક્ટર રોકે, બીજું રોકે, આ તે રેતીનું ક્યાંક રોકે. જોકે હપ્તા પદ્ધતિ તો ગોઠવાયેલી છે એટલે મહિને મળતું જ હોય છે, એમાં કઈ બહુ વાંધો નથી કે જે કઈ ગોઠવાયેલું હોય છે. આ વાસ્તવિકતા છે અને એ વાસ્તવિકતા છે ત્યારે જે પ્રકારની માનસિક જે સ્થિતિ નિર્માણ થઈ છે એમાં બે વાત કરી મારી વાત હું લાંબી વાત નહીં કરું. સવાલ આપણે સૌએ અને જવાબદાર લોકોએ બધાએ આવનારા દિવસોમાં ઘડતર એ પ્રકારે કરવું પડશે કે હવે જાહેર જીવન જે પ્રકારે અથવા રાજકારણ અથવા જાહેર જીવનમાં જે પ્રકારે માની લો કે જૂના મૂલ્યો, એ મૂલ્યોનું દિન પ્રતિદિન દિન પ્રતિદિન અત્યારે અધપતન થતું જાય છે, નીચે જતું જાય છે. અત્યારે એવા કલ્ચરનું ડેવલપ થઈ રહ્યું છે. અત્યારે નવું જનરેશન, નવી પેઢી જાહેર જીવનમાં કે રાજકારણ કરે છે એ એવા કલ્ચરની અંદર રાજકારણ કરે છે. એ કોંગ્રેસમાં હોય કે ભાજપમાં હોય કે જ્યાં હોય ત્યાં આ બધાને સમજાવવા જેવું છે કે એમને સમજાવવું પડવું જરૂરી છે, એટલા માટે કે તમે જે પ્રકારે કામગીરી કરો છો અથવા જે પદ્ધતિથી કામગીરી તમે કરો છો એ જ પદ્ધતિથી કામગીરી કરશો તો આવનારા દિવસોમાં સમાજનું એમાં ભલું થવાનું નથી. રાજકારણ તો આપણે કર્યું છે, પણ આપણે સમૂહને બધાને સાથે રાખીને ચાલ્યા છીએ. ભાજપે જે પ્રકારે કલ્ચર ઊભું કર્યું છે અથવા રાજકારણ ઊભું કર્યું છે એમાં પ્રજાના ચૂંટાયેલા જનપ્રતિનિધિ, એ તાલુકા પંચાયતનો સભ્ય હોય કે જિલ્લા પંચાયતનો સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય કે ગ્રામ પંચાયતનો સરપંચ હોય, ગ્રામ પંચાયતના સરપંચ તરીકે કે પૂંજાભાઈ વંશ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને જેટલો સમય માની લો કે આ વિસ્તારમાં રહ્યા છે, ત્યારે ચૂંટાયા પછી એ તાલુકા પંચાયતના વહીવટી માળખામાં અથવા ધારાસભ્યની ગ્રાન્ટ ફાળવવામાં અથવા આયોજનની ગ્રાન્ટ ફાળવવામાં અથવા એક્ટિવિટીની ગ્રાન્ટ ફાળવવામાં ક્યારેક કોંગ્રેસ ભાજપ નથી કર્યું, સાથે રહીને કામ કર્યું છે. તાલુકા પંચાયતમાં એ જ પ્રમાણે કામ કર્યું છે, જિલ્લા પંચાયતમાં પણ એ જ પ્રમાણે કામગીરી કર્યું છે. અને હવે નવા કલ્ચરમાં કયા પ્રકારે? અને જે લોકો કામ કરે છે અને એ જ માનસિકતાથી કામ કરશે અને એ જ માનસિકતા પ્રમાણે જો એ તૈયાર થશે, નવી પેઢી જો એ જ પ્રકારે જો તૈયાર થશે ને નવી પેઢી જો એ જ પ્રકારે તૈયાર કરીને આગળ ચાલશે, તો મને લાગે છે કે આવનારા દિવસો કેવા ઊભા થશે અથવા કેવો સમય આવશે એનો તમે કલ્પના નહીં કરી શકો. એટલે નવી પેઢીએ સમજવાની જરૂરિયાત છે કે તમને કાંઈ પણ મળે, તમને પદાધિકારી લોકો બનાવે અથવા પ્રજા બનાવે, એ પછી ભાજપમાંથી તમને બહુમતી ચૂંટાઈને આપે છે તો પ્રજાને ધ્યાનમાં રાખીને ચાલો. અને છતાં હવે તો એ તો ખુલ્લમ ખુલ્લા કે એના આગેવાનો કે મત મળ્યા હોય તો કરીએ, મત ન મળ્યા હોય તો ન કરીએ. તમે તો અગાઉ કીધું હતું ને આજે કહું છું, મત તો આપ્યા ખોબે ને ધોબે, છતાંય ઊભી બજારે રડે છે શા માટે? આજે પરિસ્થિતિ તો હેરાન છે, શા માટે આવું બધું થાય છે? વચ્ચે ખાપટની અંદર થયું હતું, ખાપટના લોકોના નાણાં પોસ્ટ ઓફિસમાં બારોબાર ગયા. કોણ કરાવનાર, કોણે કરાવડાવ્યું? હમણાં 2 દિવસ પહેલા છાપામાન મીડિયામાં આવ્યું, માણેકપરની અંદર થયું, 4 થી 4.5 લાખ રૂપિયા છે સાયબર ક્રાઇમની અંદર થયું. છાપામાં આવ્યું છે કે બહારથી આવ્યા, જમાઈ આવ્યા, ફલાણા આવ્યા, ઢીકણા આવ્યા, પૂછડા આવ્યા. એમને એમ થાય? તાળી એક હાથે પડે ખરી? આ બધું બેફામ અને ખુલ્લમ ખુલ્લા થાય છે, એનું કારણ શું છે? કોણ ભાગીદાર છે? આ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે, બેફામ ચાલે છે. ઉના તાલુકામાં ગરીબોને મળતું અનાજ એ બારોબાર વેચાય છે, તો એ સૂત્રધારો કોણ છે? એ કોણ કરાવડાવે છે? શું મોદી સરનેમ માટે? એટલે મારે બોલવામાં ધ્યાન રાખવું પડે, કે અહીંયા કોઈ ભક્ત આવીને બોલીને માયકમાં આવીને પોલીસ વાળા તો લઈ જ ગયા છે અહીંથી, આ રેકોર્ડિંગ કરતા હોય, હા, અને અહીંયા હું કંઈક બોલું એટલે તરત બીજે દિવસે ફરિયાદ દાખલ કરે અને કોર્ટમાં ધક્કા થાય. તો જેટલી પ્રવૃત્તિઓ ચાલે છે અને એ પ્રવૃત્તિઓની તપાસ કરો, પગલાં લો, એના મૂળ સુધી જાઓ, તો મોટે ભાગે ભાજપ વાળા જ નીકળે છે. તો એનો અર્થ શું? દારૂમાં ભાજપ વાળા પકડાય, બીજામાં પકડાય, ત્રીજામાં પકડાય, નકલી ઓફિસમાં પકડાય. આ વચ્ચે પીઆઈ પકડાણા હતા, જેલમાં ગયા હતા, એના ભાગીદાર કોણ હતા? એકલો પીઆઈ નહીં, હું એકલા ગોસ્વામીને જ પૈસા મળતા હતા, એના ભાગીદાર કોણ હતા?
તો એક હાથે તાળી ન પડે. પદાધિકારીઓ, પ્રજાના ચૂંટાયેલા પદાધિકારીઓ અને સત્તા પક્ષ અને વહીવટી તંત્રમાં કામ કરનારા અધિકારીઓ, આ બંનેની મિલી ભગત હોય ત્યારે જ આ પ્રકારની પરિસ્થિતિ પેદા થાય અને એને થાય ત્યારે રોકવાની જવાબદારી વિપક્ષ તરીકે સંસદમાં આજે દેશની અંદર રાહુલ ગાંધી આજે કરી રહ્યા છે વિપક્ષના નેતા તરીકે. અને લોકસભાની ચૂંટણી પછી કેવું થયું છે એ તમે જાણો છો. જે માણસ દેશનો વડાપ્રધાન કોઈને જવાબ દેતો નથી, હા હા, પોતાનું મન માન્યું કર્યું 2014થી 2024 સુધી, અને ચૂંટણી આવીને આ વખતે બહુમતી ના આવી, વકફ બોર્ડનું બિલ પાછું ખેંચવું પડ્યું. તમે કલ્પના કરો, જે શિક્ષિત લોકો જે છે વગર પરીક્ષાએ, વગર ઇન્ટરવ્યુએ સીધે સીધું જાહેરાત આપીને તમારે અરજી કરી દેવાની, તમારી ભરતી કરી દેવાની. યુપીએસસીમાં નરેન્દ્ર મોદીએ શરૂ કર્યું હતું, આ વખતે પાછું ખેંચવું પડ્યું છે. ત્રણ નિર્ણયો નરેન્દ્ર મોદીએ પાછા ખેંચવા પડ્યા, પોતે ને પોતે જાહેરાત કર્યા પછી પાછું પહેલી વાર 10 વર્ષની અંદર પહેલી વાર બનાવ બન્યો છે. અને ભવિષ્ય પણ લોકો અત્યારે તમામ પ્રકારે માની લો કે ગાડે આવ્યા છે. ભાજપવાળાની યારે બેસો ને આગેવાનો ભેગા થાય ને આમ તેમ થાય તો એની જ વાતો કરે, હે એની જ કે હાવ પરિસ્થિતિ ખરાબ છે. તો ખરાબ છે તો સાચી વાત તો કયો, તો સાચી વાત એ કહેતા નથી ને આપણને કેવડાવે, આપણા વાળાને કેવડાવે, તમે જરા કહેજો, તમે આ કરાવો ને, તમે આ જરા કયો ને,
તમને શરમ લાગે.
હે એ અમને આ મેં આ ડોક્ટરનું કીધું હતું, એમાં ભાજપના બે આગેવાનો હમણાં નરેશભાઈને કેવડાવ્યું.
શારદા.
હા, નરેશભાઈ બળિયાદરથી કે આ ડોક્ટરો નથી, બહુ હાલત ખરાબ છે, તો બધું તમે કરો નહીં કે જરાક પૂંજાભાઈને કહીને કે આ તે જે છે. તો નરેશભાઈ કે ભાઈ તો પછી તમારી તો સત્તા છે, તમે કરો ને. હે તો કે અમારાથી ન થાય, અમે ન બોલી શકીએ. સાચી વાત માટે બોલો, બોલવા માટે તૈયાર કરો. સમય પૂરો થાય. બાલુભાઈ આજે માની લો કે પ્રમુખ તરીકે જવાબદારી જેમ નિમાતે માની લો કે નિવૃત્તિ કે આ તે જે છે સમય સંજોગો થાય છે, 17 વર્ષ કામ કર્યું, 17 વર્ષ દોડ્યા. પૂંજાભાઈથી હજી જેટલું દોડાશે, જે કાંઈ હશે પગને આન તેન ઉપરવાળો સારું આયુષ્ય આપશે, સારું સ્વાસ્થ્ય આપશે, દોડશું. પછી પગ ના હાલે ત્યારે શામજીભાઈ હવે માની લો બહુ અનિવાર્ય હોય તો આવે, હવે ઉંમર થઈ ગઈ. બાકી શરૂઆતના તબક્કામાં ગામડે ઓજ જતા, ગામડે દોડતા, હમતા હતા બે. હા, આખા તાલુકાના તમામ ગામડાઓમાં માની લો કે જાય આવે જરૂરી હોય ત્યાં. હવે ઉંમર થઈ છે, હવે નવા તો નવા જે કલ્ચર જે તૈયાર થાય છે, તો જે અત્યારે જે ચાલે છે, જે પેઢી ચલાવે છે, ભાજપ જે પ્રમાણે કલ્ચર કરાવે છે, ક્યાંક ધર્મના નામે, ક્યાંક જાતિના નામે, ક્યાંક બીજાના નામે, ક્યાંક ગૌરક્ષકના નામે, ક્યાંક વિશ્વ હિન્દુ પરિષદના નામે, ક્યાંક આરએસએસના નામે, ક્યાંક ધાર્મિક કાર્યક્રમોના માધ્યમ દ્વારા જે પ્રકારનું જે ઘડતર કરે છે, એ ઘડતરને જો નવી પેઢી બરાબર જો નહીં સમજે તો આવનારા દિવસોમાં આજે પરિસ્થિતિ છે એના કરતાં પણ વધારે ખરાબ પરિસ્થિતિ થશે, આટલું યાદ રાખજો. આ વાત આપણે લોકોને સમજાવવાની કહેવાની છે. સમજે તો ઠીક છે, આપણી જવાબદારી છે, આપણી ફરજ છે કે આપણે સમજાવીએ, સાચી દિશામાં લઈ આવવા માટેના પ્રયત્નો કરીએ, સાચી વાત કરીએ, સત્ય બોલીએ, બોલવા માટે તૈયાર કરીએ. ધીરુભાઈ આજે તૈયાર બોલ્યા, બોલવું તો પડે, તો બોલવા માટે બધા તૈયાર થાય એ દિશામાં આપણે આગળ કામગીરી કરીએ. એટલે વિશેષ લાંબી વાત ન કરતા વહીવટી બાબતો છે ઘણી બધી, બીજી થોડીક માહિતી લઈ આવ્યો હતો, પણ હવે પાછી નવેસરથી જ્યારે મિટિંગ પાછી બોલાવશું ત્યારે પ્રશ્નો સાથે, હા, બીજા પ્રશ્નો સાથે એ પણ થાક્યા છે કે વહેલા ઘેર જઈએ. હા હા, બરાબર,
ટાઈમ થઈ ગયો.
એટલે બંને પ્રમુખોને આજે વિદાય આપીએ છીએ ત્યારે ફરી વખત.